ના ના ના, રામ રામ.
મારી માની સોગન, કાલે તો નવું વર્ષ છે, તો કાલે
A few inches later.
એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કાલે આપણે શું હતું? એટલે કાલે આપણે શું હતું?
બેસતું વરસ.
હા, અમે બેસતું વરસ છે એટલા માટે બધા ભેગા થયા છે, બરોબર છે? તો કાલનું પ્લાનિંગ કરવાનું છે, પણ સારું વચ્ચે ભૂલી જવાય છે. એટલે કેને શું હતું કાલ? આપણે કાલ શું કરવાનું?
મારી માની સોગન, કાલે તો નવું વર્ષ છે, તો કાલે બધા ઘેર જઈને 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા ને એમનું બધાનું ખાવાનું શું મારા કાલે જાઓ.
હા, અને ફાટલા ટોટલ લુગડો પહેરી તો જવાનું છે.
અરે ભાઈ, ફાટલા ટૂટલા લુગડો નહીં પહેરવાનો, નવા પહેરવાનો હોય યાર. બધા ચમ એવું ના હોય?
હેપી નુડા, બધા હેપી નુડા.
હેપી નૂડલ ના આવે લે, ગોળી આવે આવા ના આવા.
શું આવે લે?
Happy new year.
Happy new year.
મારી માની
લે, આ છે ને, આવા ને આવા ભેગા
વર્ષના રોમ રોમ આવે મારા કાલે જાઓ.
તો બધાને મારા તરફથી નવા વર્ષના રોમ રોમ.
રોમ રોમ તમને રોમ રોમ.
રોમ રોમ.
અમારે તો હેપી ન્યુ યર આવે.
લે, રોમ રોમ કરો લે.
હેપી નુસણ.
અરે ભાઈ, અમે તો સારું બાર ખાવા હતા.
હેપી
હેપી ન્યુ યર નહીં લે.
Happy birthday.
સોની હેપી બર્થડે અત્યારે એમ કહો.
હેપી એટલે
ન્યુ યર.
ના ભાઈ, હેપી બર્થડે.
એ બધું કશું જ ના આવે. કાલે બધા ઘેર જવાનું ને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધા કહેવાનું.
કાલે હેપી બર્થડે.
દાદા રૂપિયા પડાવવાના પગે લાગી.
પપુડાને ઘેર જતો ચાળા પડીને પાપડ ખાવા.
દાદા રૂપિયા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એવું કશું નહીં, જો બધાને ઘેર જવાનું, કશું ટેન્શન નહીં લેવાનું આપણે.
તો મિત્રો,
બધાને ઘેર જવાનું, મફતે ચા પીવાની અને જે મેલે એ બધું ખાઈ ભૂકા બોલાની ઘેર.
તો મિત્રો, કાલના પ્રોગ્રામ માટે રેડી રહેજો.
કોથરામ ભરવાનું.
અને કોથળીઓ લઈ લેજો એક એક બધાય.
દિવસે બધા
ખાસ ખાસ રાખવાનું બસ, બીજું શું આવે નહીં. ઘેર ઘેર જઈ.
પગે લાગીને 10-10 રૂપિયા લઈને ઘેર.
લે, આ તો મારું હારું આજે રાતે છે ને બધો પ્રોગ્રામ છે.
આજે આપણે દિવાળી હા, તો આ હરગાઈશું.
તો મારું હારું આજે 12 વાગે બધું ફોડવાનું, એટલે કાલે નવ વર્ષનો નવો દાડો, એટલે રાતે 12 વાગે બધાએ ભક્કમ બોલાવાનું છે, ભક્કમ.
તો હરગાવશું આપણે વાતો.
આ ઓવર ફોડવાનું ચમનું લે
લે ના લે, આમ ના આવે લે, વોમ કરવાનું છે અને વોમ કરીને પછી મારો
અને આ શું કરવાનું? આવો ને.
ઉભો તો રહે લે ભાઈ ને.
એટલે આ શું લે લોબી?
એ મરચું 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 મરચું.
એ બીડી બોમ્બ, બીડી બોમ્બ. આ છે અમારા મારી મારી ચોકન આ તો જબ્બર કે આ તો બહુ મોટો ફૂટ્યો.
અરે આ તો કોઠી નથી, આ તો કોઠો નીકળે, કોઠો.
કોઠો નીકળ્યો. આ તો ફૂટી ગયો.
તો ગાઈસ, હવે આવતી સાલ તમે આવું કોઈ લાવતા નહીં, લાવો તો પેલો મોટો કોઠો લાવજો. આ બધું અત્યારે ફેંક નીકળી ગયું છે, અંદર જો બધો જ દંડ નીકળ્યો.
હવા લગીન લાગી જશે આવી.
જો. કશું નહીં.
આ મંતર મંતર શું?
એટલે આવું લાવશો ને.
આ મંતર મંતર લાવી છે, મંતર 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 મંતર.
અંતર મંતર તંત્ર મંતર આવી.
મંતર ના કહેવાય, તારા મંતર કહેવાય.
મંતર મંતર કહેવાય.
એટલે આ શું કરવા માંડ્યું?
અંતર મંતર જાદુ મંતર.
ચાલો આપણે દિવાળી
મંતર મંતર લાગતું નહીં.
મારું વાળકું છે ને લ્યા?
આ કેવું લે આવું લે?
હવે જેલું લઈને આલ્યા, કોણ લાવ્યું મંતર?
ઓલે.
મંતર મંતર રે પતી ગયું રે.
જય માતાજી મિત્રો, નવા વર્ષના રામ રામ. તો શું તમને આ વિડીયો ગમ્યું હોય તો હું નહીં પણ આગળનું તો મારા કલેજાઓ બોલશે.
લાઈક કરી દેજો મારા કલેજાઓ, કોમેન્ટ કરી દેજો મારા ભાઈબંધો,
શેર કરી દેજો મારા ભાઈબંધો.
અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ બહેનો.
તો મિત્રો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આપણા યુટ્યુબમાં આવી વિડીયો આવતી રહેશે તો જોવાનું ભૂલતા નહીં.
જય શ્રી રામ.